જય માતાજી, જય સુરાપુરા દાદા.
કોઈ ભુવા ભગત પાસે જો જોવરાયું હોય, પૂછ્યું હોય તો એટલા હાથ ઊંચા કરજો.
મિત્રો, દાદાની સંબોધનમાં આપણા પેલો ભાગ છે. બીજા ભાગ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજ એનું કામ પૂરું. નહીં કરે એ બીજા પાડોશીનો પાપ લઈ જશે હો. હા, એ કહું તો થયા હાથ ઊંચા મૂકી દો કે અંધશ્રદ્ધા વધુ કઈ રીતે ચાલે છે. હવે ભાઈ ખાલી હાથ ઊંચા કરવાનું કીધું, એમાં લોલી હરખી રાખવાનું હું કામ ચાલુ કરી દો. અને બહેનોમાં તો ખાસ અમે સમજાઈને આ હાથ વરે થાકી ગયા, ઘરે આપણે હાથ કરીએ છીએ, એના હાથમાં છે ધક્કો હું કામ ખાઓ, આ કકળાટ કરો, ઘરે રોજ આ થવાનો છે. કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય છે ક્યાંક ને ક્યાંક તમે જોવરાવા જ્યાં છો, એટલે જે સાચું કરે એનો મને વિરોધ નથી, પણ આ તમને ઉપમા આપું કે આવું ચાલે છે દુનિયામાં. જશો એટલે તમને એવું જ કહે છે બહુ તમારી ઉપર મેલું કરેલું છે. શું થયું ભાઈ? આ બીજી પાછું આવું હા એમ કે ગમે ત્યાં તમે પૂછવા જશો એટલે તમને એવું કહે છે કે આવું મેલું કરેલું છે, આવું જ કહે છે ને. પાછા બે ચાર મહિના ટૂંકા થશે એટલે પાછું તમને એવું કહેવામાં આવે તમે જાઓ મારી જેવા બાપુ હોય, એ મારે મારું ઉદાહરણ દેવાય, કોકનું નામ હું કામ દેવું, એટલે મારી જેવા બાપુ હોય એ પાછા તમને કહે કે તમારા ત્રણ ચાર પેઢી મોજના પિતૃ કંઈક થયા છે, ક્યાં છે આવું ખાધું હોય તો બોલજો ભાઈ. હા એમ, નકર પાપ ઘરે લઈને જાઓ છો, જગ્યાનું ખાધું એ. અને ના સાંભળવું હોય ના બંધ કરી દો, મારી પાસે નવરાશ નથી. પાતો જાહેરમાં એક એકના અંદર હું આ જ બોલું છું, એની કરતા કોઈને અન્યાય ના થાય એ કાર્ય બધા સાંભળી શકે એટલે તો આ સભા કરું છું. બીજા બે ચાર મહિના ટૂંકા થાય એટલે પાછા તમે કહો હજુ બાપુ કઈ ફેર નથી પડ્યો, એટલે તમને લિસ્ટ આપે બહુ મેલું છે, આ વાળવું પડશે. કહેશે નથી કહેતા? એમાં આપણને લિસ્ટ આપે, આટલું ચવાણું લાવજો, મીઠાઈ લાવજો, ફલાણું લાવજો, લીંબુ મરચાં આદુ ધાણા જે હોય, કપડા લાલ પીળા કાળા. હા હું તો જોઉં ઘણી જગ્યાએ પોટલા પડ્યા હોય એટલે તો મને એ નથી સમજાતું કે આમાં કોકને કોઈ કે હવે હાથ નહીં ઊંચો કરાવું, કારણ કે શરમ લાગે એવું ન કરવું આપણે. પણ ક્યાંક ને ક્યાંક કોકને કોકને વળાયું છે, વળાયું છે કે ન વળાયું? તો એક મને એવો દાખલો આપો કે જેને એ પોટલું ઘરમાંથી પોતાના ઉપરથી વાળીને ગામના જાપે ચાર રસ્તે મૂક્યું હોય અને એ ભૂત પલિત કે મેલાએ છોડીને એમાંથી બે મુઠ્ઠી ચવાણું ખાધું હોય, મને એક એક દાખલો લાવો.
તો એની હાટું વાળીને મૂકો છો ને કેમ ના ખાય? અંધશ્રદ્ધા થઈ ને. છોકરાને દસ રૂપિયા વેફર લેવા ના આપો ને આ લિસ્ટ આખું લિસ્ટ પ્રમાણે લઈને જાઓ. બીજું કે એ કરતા હોય મને વિરોધ નથી, કારણ કે લોભિયા હોય અહીંયા ધુતારા ભૂખ્યા ના મરે, એટલે એવા માટે એવું જ છે. અને જેને ભણેલો ગણેલો વર્ગ છે, સાત્વિકતા છે, છતાંય કંઈક થોડી નાની હુની ઉલઝનથી મુસીબતમાં સંકળાયેલા છે, તો આ અને ઘણી બીજી જગ્યા છે કે જ્યાં દેવ દર્શન કરે ને ત્યાંથી એના દુઃખમાં ફેર પડી જાય છે. જોવરાએ કંઈ થતું નથી, જોવરાએ શું થાય? તો તમે આજ મારી પાસે જોવરાઈ લઈશો, હું કહી દઈશ આ નડશે, પણ એનો ઈલાજ શું? કામ તો દાદાને જ કરવાનું છે ને. દાદો કરે, દ્વારકાધીશ કરે, ભોળોનાથ કરે, બીજું કોણ કરે? અને તોય તમે અમાર જેવાના પગ ચાલો છો. ખરેખર જો તમારા હૃદયમાં ભાવ હોય તો જીવનમાં કદાચ થોડી કઈ મારી ઇજ્જત કરતા હોય ને તો મન ક્યારેય પગે ના લાગતા, લાગુ હોય તમારા મા બાપને લાગતો હોય. કારણ કે આ વસ્તુ મને બિલકુલ પસંદ નથી. દુશ્મન જેવો લાગે, જે મને પગ પકડવા આવે ને એ મને ઝેર જેવો લાગે છે. આ સ્પષ્ટ બોલું છું સૂર્યનારાયણની સાક્ષી કે બે હાથ જોડી દો, શેઠેથી આમ પગે લાગી લો, આવી ગયું. અમે કોઈ પૂજનીય નથી, અમે આના મૂકેલા પટ્ટાવાળા છીએ કે અમને તમારી સેવા માટે એને નિમણૂક કર્યા છે અને અમે એ કાર્ય કરીએ છીએ. તમે અમને પગે લાગીને કાલ સવારે અમારામાં અહમ આવશે, અમારી મતિ ભ્રષ્ટ છે અને કાલ કાલ અમે કંઈક લાલચમાં જઈશું એટલે આ બધું આયોજન બગડી જશે. સમજાય? આ ઝાઝા ગોથે આમાં ચડ્યા છે. સમજાય છે ને બધું? મુખ્ય વાત ઉપર આવું કે આ દાદાના માધ્યમથી અસંખ્ય માણસો વ્યસન મુક્ત થઈને પોતાના પરિવાર સાથે શાંતિની જિંદગી જીવી રહ્યા છે. અને હજુ અમારે ઘણા પીરસવાનું છે. તમારી પાસે મહેનત એટલે જ કરી કે તમારી પાસે કંઈક તો લઈશું ને મેં. હા કે ના તો બોલો, હું આપશો? હવે દારૂડિયાની દુવા કેવી હોય, મને ગોથે ચડાવજો, વાંધો નહીં, પડી રાખશું, બીજા દારૂડિયાને આપશું એ દુવા. હા, એ બિરાદરીનો હોય એને લાગુ પડી જાય તરત. લોઢો લોઢાને કાપે ને.
પણ દાદાનો ઉદ્દેશ્ય એ છે કે શિક્ષણ ઉપર ધ્યાન આલો, તમારા દીકરી દીકરાને ભણાવો. સંસ્કાર શિક્ષણ હશે ને તો માણસને એન્ડના ટાઈમ લગી પસ્તાવો નહીં થાય. કારણ કે આમાં ઘણા એવા પરિવારો મારી પાસે આવે છે કે આખી જિંદગી મહેનત મજૂરી કરી પોતાના દીકરી દીકરાના હારી કક્ષાએ પહોંચાડ્યા અને એ જ એના દીકરી દીકરા ધક્કો મારી અત્યારે વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે. તો શિક્ષણ મળ્યું પણ સંસ્કારની ઉણપ હતી ત્યારે આ બન્યું હોય. સમજાય ને? અને તોય પાછા કહેતા હોય હું તો મારી ફરજ નિભાવું જ છું ને, દર મહિને હું એમના ખર્ચાના પૈસા મોકલી દઉં. પૈસાની ભૂખ હોત તો એ તને મોટો ના કરે. હવે ખરેખર તારે એને એની તારી જરૂર પડી, લાકડીનો ટેકો બન તું, એના માટે તો તારી હાટુ રાત દાડો મહેનત કરી. તારે તમે કહો મારી પાસે બિઝનેસમાં સમય નથી, તો એને નવ મહિના લઈને તને ભર્યા, એની પાસે ક્યાં ટાઈમ હતો? એટલે આ સંસ્કારની ઉણપ છે. અને હજુ તો અમારો એ પ્રયાસ છે કે જો દાદાની દયા થશે તો આવાને જે ઘરમાં ગેરવ્યાજબી શબ્દો વાપરે છે અને એ આત્મા દુઃખી થાય છે કે પસ્તાવો વારંવાર કરે કે અમે આવાનો ઉછેર કર્યો ને અમારી સંપત્તિ આના માટે કરી, ભગવાનને કે આવા દીકરા ના આપ્યા હોત તો સારું. એટલે અમે એ વ્યવસ્થા કરશું અહીં કે એવાને ધક્કા મારેલાને વૃદ્ધાશ્રમને એક સાનિધ્યના સભ્ય બનશે અહીં, અને એ ઘરડા ડોસી ડોસાને અમે અહીં રાખશું અને કઈ જોતું નથી એના છોકરા પાસે ફૂટી કોડી નહીં. કે બે ટાઈમ ભગવાનનું નામ લેજો, ક્યારેય પશ્ચાતાપ ના કરતા કે અમે કોના માટે ટાઈમ બગાડ્યો. તમને બે ટાઈમ પ્રસાદી મળી રહે છે અને આ ઘર તમારું છે, અમે તમારો પરિવાર છીએ અને અમે એને અહીં રાખશું. દાદાનું ભજન કરો, આ છેલ્લો આંટો તમારો અલેખે ના જાય. અમારું તો આટલું ગણિત છે, કારણ કે જીવનમાં કંઈક કરવું છે ભાઈ, અને જેને કંઈ કરવું હોય ને એને કંઈ નડતું ના. અભણ માણા હું હાલું છું ભલામણ. બધા એમ કહેતા હોય કે આમ તેમ. એક સિંગલ વ્યક્તિ બતાવજો, હોશિયારના દીકરા વાતો કરતા હોય કે કંઈક ને કંઈક તો બાપુ લેતા હોય છે પધરામણીનો. વચ્ચે જ મારી એક રાજકોટ બાજુ પ્રોગ્રામ હતો, એક માણા કે બાપુ તમને લાવવા એ તો બહુ મોંઘું છે, એટલે હું ભડકી ગયો. મેં કહ્યું ધનો ભાઈ સમાચાર શું કોને આપ્યા? કે મને કે આટલા લાખ ફી છે, એક ફૂટો કોડી લઉં તો મારો બાપ મને નરકમાં જગ્યા ના હાલે. હું કામ આવી અફવાયું ફેલાવો છો?